ગાંધીનગરમાં sarthi એપ્લિકેશનમાં ખામીને કારણે ડ્રાઇવિંગ લાયસન્સની કામગીરી છેલ્લા તેર દિવસથી બંધ છે. પરિવહન પોર્ટલ sarthi application ડેટાબેઝ સર્વરમાં ટેકનિકલ ખામી સર્જાઈ છે, તો આ ટેકનિકલ ખામીના કારણે ટેસ્ટિંગ ટ્રેકની સેવાઓ પ્રભાવિત થઈ છે, જેના કારણે સમગ્ર ગુજરાતમાં આરટીઓમાં ટેસ્ટિંગ ટ્રેક પર કોઈપણ પ્રકારના ટેસ્ટ લેવામાં આવતા નથી. નવા લાયસન્સ ઇસ્યુ કરવાની કામગીરી ખોરંભે ચડી છે. તેવી સ્થિતિમાં રાજ્યની રાજધાની ગાંધીનગરમાં પણ નવા લાયસન્સ ઇસ્યુ કરવાની કામગીરી ટલ્લે ચડી છે. sarthi application અને ટેસ્ટિંગ ટ્રેક વચ્ચે સંકલન નથી થઈ રહ્યું, તો ટેકનિકલ ખામીના કારણે તેર દિવસથી કામગીરી ઠપ છે. તેર દિવસથી વધુ ટ્રેક બંધ રહેવાને કારણે ત્રણ હજારથી વધુ વાહન ચાલકોનું વેઇટિંગ થયું છે.
એમાં ટેકનિકલ ઇસ્યુ હતો, ડેટા ફેચ રજિસ્ટ્રેશન વખતે નહોતો થતો, જેથી અમુક દિવસો સુધી ટ્રેક બંધ રહ્યો. પરંતુ કમિશનરશ્રીની ઓફિસના અધિકારીઓએ ખૂબ મહેનત કરી છે આમાં અને એનું સોલ્યુશન્સ લાવી દીધું છે એનઆઈસીને ટીમ કમ્બાઈન કરીને. અને આજથી રાબેતા મુજબ ટેસ્ટ ચાલુ થઈ ગયા છે અને જનતાને અનુરોધ છે કે હવે એ સમયસર જે એપોઇન્ટમેન્ટ્સ લીધી હોય એ પ્રમાણે ટેસ્ટ આપવા આવી શકે છે.